સિહોર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વન્ય પ્રાણીઓના આટાફેરા વધ્યા. સિહોર તાલુકાના ખાંભા ગામની વાડી વિસ્તારમાં દીપડો ખુલ્લા કૂવામાં ખાબક્યો. ઘટનાની જાણ થતાં ગામ લોકોના ટોળા જોવા માટે ઉમટી પડ્યા. સવારના 7 વાગ્યાથી દીપડો કૂવામાં પડ્યો હોવા છતાં ફોરેસ્ટની ટીમ 3 કલાક મોડી પહોંચી. દીપડાને રેસ્ક્યુ કરવા વન વિભાગ દ્વારા બે ટીમ બનાવવામાં આવી અને બંને ટીમો તેમજ ગામ લોકોની અથાગ મહેનતે દીપડાને રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું.
તમે સોદા રહેવા દ્યો, હમણાં પેલા આને લેવા દ્યો.
થોડું હરવા દ્યો, હરવા.
હા, લઈ જાઓ મોબાઈલ. રેડી ને ભાઈ? નો હાલે, ઈ કાંઈ વાંધો ન.
એનો કઈ વાંધો નહીં.
આ ઓલા ભાઈ પાસે જગાભાઈ કઈ ગયા?